લોભામણી સ્કીમોમાં ઊંચા વળતરની લાલચ આપીને લોકોને શેરબજારમાં રોકાણ કરાવીને વળતર નહીં ચૂકવીને છેતરપિંડી કરનાર શાહ દંપતીની ધરપકડ કરાઈ. સુરત શહેરની આર્થિક ગુના નિવારણ શાખાએ ઊંચા વળતરની લાલચ આપીને રોકાણકારો સાથે લગભગ 1 કરોડ રૂપિયાની છેતરપિંડી આચરનાર શાહ દંપતીની ધરપકડ કરી. પકડાયેલા આરોપીઓએ પૈસાની ઉઘરાણી કરનાર ફરિયાદીને ખુલ્લેઆમ ધમકી આપી હતી કે તારે જે કરવું હોય તે કરી લે, તને કોઈ પૈસા પરત નહીં મળે, વધુ કાયદેસર થવા જઈશ તો જાનથી હાથ ધોઈ બેસીશ. આ કેસના મુખ્ય આરોપીઓ પર લોભામણી સ્કીમોથી 98.50 લાખની ઠગાઈનો કેસ છે. અગાઉ તેની ધરપકડ સીઆઈડી ક્રાઇમ દ્વારા કરવામાં આવી હતી અને આ દંપતી જેલમાં છે. ફરિયાદી મિલન ભરતભાઈ ભાતિયાની ફરિયાદના આધારે દંપતી વિરુદ્ધ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. દંપતીએ રોકાણકારોને આકર્ષવા માટે પૂર્વ આયોજિત કાવતરું રચ્યું હતું. રોકાણ પર 42 દિવસમાં 5%, 65 દિવસમાં 8% અને 100 દિવસમાં 12% જેટલું ઊંચું વળતર આપવાની લોભામણી વાતો કરતા રોકાણકારોનો વિશ્વાસ જીતવા માટે આ કંપની એસઈબીઆઈ રજિસ્ટર ન હોવા છતાં પણ તેઓ એસઈબીઆઈમાં રજિસ્ટર હોવાનું ખોટું જણાવીને લોકોને ગેરમાર્ગે દોરતા હતા. હાર્દિક કુમાર અશોકભાઈ શાહ અને તેની પત્ની પૂજાબેન શાહ છે. તેઓ શાહ ઇન્વેસ્ટમેન્ટ કંપનીના માલિક અને વહીવટકર્તા છે. આર્થિક ગુના નિવારણ શાખાએ ગંભીરતાથી આ કેસમાં તપાસ હાથ ધરીને આરોપીઓ હાર્દિક કુમાર શાહ અને પૂજાબેન શાહની ધરપકડ કરી.
જી સાહેબ, જી સર.
સુરત શહેર આર્થિક રીતે ખૂબ જ આગળ વધતું સિટી છે. સુરત શહેરની અંદર હીરા ઉદ્યોગ છે, કાપડ ઉદ્યોગ છે અને અલગ અલગ જમીનોની અંદર પણ લેતી દેતી વેચાણ થતા હોય છે. જેની અંદર કોઈ પણ પ્રકારનું ફ્રોડ ન થાય એના માટે સુરત શહેરની અંદર ઇકોનોમિક ઓફેન્સ વિંગ ખોલવામાં આવેલ હતું, જેમાં આવા પ્રકારના ફ્રોડ કરનાર ઈસમો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય જેના માટે પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, અમારા જોઈન્ટ કમિશનર શ્રી, ડીસીપી શ્રી તમામ દ્વારા સૂચના આપવામાં આવેલી છે કે આવા પ્રકારના કોઈ પણ પ્રકારના ફ્રોડ થાય તો તેમની વિરુદ્ધમાં તાત્કાલિક પગલાં લેવામાં આવે અને તેમને જેલ હવાલે કરવામાં આવે. જેને આધારે અત્રે એક અરજી મળેલી, જેમાં શાહ ઇન્વેસ્ટમેન્ટ કરીને એક કંપની બનાવી પતિ પત્ની બંને દ્વારા એક ફ્રોડ આચરવામાં આવ્યું હતું, જેની અંદર કુલ 8 વ્યક્તિઓના નાણાં ફસાઈ ગયા છે, જેની અંદર કુલ 98 લાખ આસપાસની રકમનું ફ્રોડ થયેલ છે. અગાઉ પણ આ દંપતી વિરુદ્ધ ગુનાઓ દાખલ થયેલા છે, જે લાજપોર જેલની અંદર હોય, જેમના કોર્ટના હુકમના આધારે કબજો મેળવી એરેસ્ટ કરવામાં આવેલા છે અને આગળની કાર્યવાહી શરૂ છે.
સાહેબ, આમાં ગુજરાતી કલાકારો પાસે પણ
હાલ પૂરતી આવી નોટિસો મોકલવામાં નથી આવી, પરંતુ જો એ લોકોનું પણ ઇન્વોલ્વમેન્ટ જણાઈ આવશે તો જરૂરથી તે લોકોને પણ બોલાવી અને નિવેદનો નોંધવામાં આવશે. તેમનું ઇન્વોલ્વમેન્ટ આની અંદર તપાસની અંદર મળી આવશે તો કાર્યવાહી પણ કરવામાં આવશે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.